હાલે બધા ડખા થયા, એ લોકોને જોર્યા. હા, મને માર પડ્યો, પણ એક વખત તો જવું તો પડશે જ. જવું મોણા તો ઠીક છે, મારું મોણા તો ઠીક છે, ના મોણા તો પછી જોઈએ છીએ. પછી ના હોય તો કેસ કરી દઉં. અને કાલ બે ત્રણ વાગેલો હોય એટલે તો આમ તો મોનશે તો ખરા. કાલ તોફાન કર્યું છે ને એટલે મોનશે તો ખરા, પણ હજુ આ પડી ગયો. આ કાલના માથામાં આલે ચક્કર તો નહીં આવતા ને? કરો
લે પાહો આયો તું.
તાર શું કરું? પાછો ના આવતા
ચમ ચમ આયો?
હાલ દે આડો, છોકરો હાલ દે. એ ના મોકલે તો રાખો તમે તાર એકન એકન.
છોકરો નહીં મળે.
હા, તમ મળે
ના મળે છોકરો.
ના મળે એટલે
છોકરો નહીં મળે, મેં કીધું ના.
છૂટા છે. હાલ દે લો.
અત્યારે ખરા બપોરે આવ્યો ને માર ખાય તું.
એટલે મને ધમકી આલવાની હે.
ઓવા એ છોરી, ફૂલો અને આરતીની થાળી લેતા આય. આ જમ કાલે પ્રસાદ તો ખાઈ ગયા.
ભાઈ, ખોડામ ડોગે ખોડવા બી આવી છે,
હા હા
ડોગે ખોડવા બી આવી છે.
ના
અમે લુખ્ખો છે એટલે ભૈરાના પૈસા ના ઘંટી એટલે બે હારી હોય ખોડ કે ખંડ ખંડ કરતી હોય.
પૈસા તો બહુ હ અંદર, આખો રૂમ ભર્યો હ.
એટલે મને આ નુગરાને શું કેવું? આ નુગરાન એટલે આ નુગરો બેવડો શું કરવાનો? ફેસલો હાલ દેડો,
હેલો,
છોકરો હાલ દે. અરે કેમ નહીં મળે?
છોકરો જ નહીં મળે. ના, અત્યારે એક જ છોકરું નહીં મળે. આરતી ઉતારો.
તો મોકલી દો, એ આખું સાઉન્ડ અંકત મોકલી દો મારા.
સાઉન્ડ તો ના મળે, આશા નહીં ઘેર.
એટલે આ તમારી છોડીને મારા છોકરાને કહું છું, આ આ અંકત મોકલી દો,
ના મોકલું હું તો હવે.
નકર જોવાઈ જેવી થશે આ વખત.
અરે તમે માર ખા હેર આવા દે, એના કરતી જતા રહ્યા અત્યારે ઘેર.
કાલવાળું ભૂલી ગયા પડી દી.
એ કાલે તમોન પરી પેન હોશાય નતા
હવે એ એ હાથ આઠ જણા ફેવડ્યા ખબર ને?
એટલે તેમ પેન પરે પરે ફુર ફુર થતું હતું.
હવે અને આ તો છત્રી સાત વાળા ને એટલે આવી ગયો આમાં.
આ હા ને આ ફૂટી જહે હવે ને હરી જહે.
અને આને કાલે તો હત્તર જણા ભેગી કરીને આવી હતી. આવું તો ને એકલું મોટી આમ
એકલો જતો એ તો મી બોલાયા તા, જાતે આયા તા.
હારી ડોહલી.
ડોલી કને કહું ભાઈ ઘેર જતા રહ્યા ને કા મુઢામાં દો થાય ને એ નહીં રે. હજુ કહું
મોરે કીધું તું કે હારીઓ છે કાઢીને ભાઈ ભરાઈ દે.
હું કીધું લે હરિયો, આ તને ભરાઈ દે, આ ફોન નાખે તારું માટલું.
તે બાટલા જો પેલા કા ખોડે તો એ ગાલી મેલવા
હા એ તો માટલા એ તો
હા, એમ નહીં, આ આ આ પોતાની છોરીને મોકલાતી એ મારે હાહુન તો એ ધોતે છે રબંધીને ફર ફર કરા. હા, તો અમારા છોકરા આવે પટ્ટાના નાકા બંધીને ફરું મારે બહેરીન તમારા છોરી.
અલે
હા, ખબર નહીં પડતી. એ તો કાલ કાલ છે ડોલી તા આમ તારા મને એમ ના મતી બાપા વાળી આમ ખજે.
નહીં મોકલું તાર મારા છોડીને તો નહીં જ મોકલું. એ ડોલી ના કઈ લે તારો બાપો થાય
બાપા આવ્યો આવ્યો હતી બાપી.
તારું
આ બાપી એક બાપી.
બાપી રહે બાપો હ.
આ નુગરા નુગરા, અમે મારા આટલા ઉંમરે તને શું કેવું પડે?
લે તારી ઓકાત મારે પાઘડી હાથ અડાડવાની.
આ પાઘડી તમને ખબર કઈ બંધી ખબર કઈ નાખી દે પેલી કેનાલમાં જઈને અમને.
હા તાર જતો રે ઘેર જા. પી પીને હેડ્યો આવું.
વાંધા ડોહલીને બોલતા નહીં એટલે
આ લુગડો કના પહેરીને આવ્યો? કોકનો લઈને તો નહીં આવ્યો ને કશું મારશે
હવે એટલે હવે ભિખારી છીએ.
હોવ જ ને. ભિખારી છે ને બધાનું માગી માગીને પહેરો હ.
હવે આ ધોતી તો પેલા પેલો પેલો મરી જતા રે પેલો ખોપણ માં હુકવેલો હતો પેલા ઝાડવા પર ઈ વેન લાયા.
હું હિવેન લાયો, આ તો નવું લાયો હ.
એ તો હું જોઈ જતો આકો મારા હારાની આબરૂ ના જાય એટલે તક મને હું જોઈ જતો હું આવતી એના
ભાઈ આ તો તમે કચરા વેનતા ભારી ગયો તો. હવે જતા રે ખોટો નકર માર ખાવો પડે તમારે.
હાથ તો લાંબો કરવાનો નહીં, ના હમણાં એકી બોચી હમણાં લાફા બોતો તૂટી જાય. હજુ અહીં હરિયા કાઢ્યા ને અહીં બધા આખી આમ પેલું રોબોટ જેવું બનાવી જાય હમણાં.
તમે બની જશે રોબોટ જેવા તું.
વાત કર સામા હરિયો બર્યો સરમ સ્ટીલ બોડી એક જ ભૂમ મને ખાલી
હા ચીજ બોજી આવી તું હે ને એ ફોન નાખે હું.
લે એના મતી નહીં બનતું આ બધું.
એ તો મને ખબર હે કચરાની વેની વેની ખાધું એટલે આવડું મોટું થયું હ.
આટલો ગહેરો થયો એના મતી આ આટલા સુધી કોઈ ગોમમાં ધોણ જ નહીં રાખ્યું લે, આવું આવું જ રાખ્યું તું એ.
એટલે હું તો મારી ગામમાં બહુ ઓળખોણ હ.
આ મારા હારા થઈને એ મારા એમ કેવું પડે તું તારી કરવી પડે એ હારું લાગે છે ગામમાં કરવી જ પડે.
એવું લ્યા કરું હું
તું હારો હારા જેવો લાગુ છું નકર પપ્પા પપ્પા ના કરે પગ ના લાગીએ તને તો આમ.
તે તું આઈને સીધો પીને આવ.
હા, તને તો પગ ચાલીને આમ વેધો એમ ભોળું ઊંધો પસારો એમ થાય છે.
અલે જમાઈ, ઓય મારો છોકરો તો તે પાહો આયો.
એટલે તારું ફોન નાખે એ પી લય ઠોકીને. એ બાહુ તારો પડે.
હા,
એટલે આ આ બધી આ બધી ગેંગ ભેગી કરી રાખે છે. અરે લુખો
ઓ લુખો કરે બાહુ.
લે એ લુખ્ખો કને કહું?
આ નુગરા કહું છે એમ.
એટલે મને લુખ્ખો કહું લે.
અમે તો અહીંથી નીકળતા હતા.
હા
અહીં નહીં, આ તમે બધા આ બધી પંચાયત તમે શીખવાડો લે ગામના બધા આગેવાનો આ તમે ભેગા થઈને શીખવાડો છો.
હવે એવું લે શીખવાડીએ.
હા,
અલે આ મારો છોકરો તું ક્યારે મને પેલા
મારો ઓછો નહીં. આ તો જો છત્રી સાથી છે ગોમતી પોણી બતાવી દેવાનું.
એટલે તો આ દૂધ બહાર નીકળી.
એટલે આ મરી ગયા તો કશું વાંધો નહીં અમારે તો ઓફર.
હ, હા, એટલે તો કાલ હતા.
આ તો બીતા નહીં તમારા જેવા. આ આ આઈજી કાલે આખી આખું લશ્કર ગમની બીજી તે આવું તો આ ડોહલી કે આ એકલી આ એકલી
રોજ રોજ બાગવાઈ જવું. હા, અમે કોઈ લશ્કર નહીં બનાવી.
એ ડોહલી ના કહે હજુ કહું.
હમણાં તું જપ ને જપ ને કા બધા બધા હાજર રાખવા પડશે આમાં.
લે તારો બાપો થાવ
તાવાળી તમે ખબર નહીં પડતા?
એ તો બાપો કને કહેવાય, આવો બાપો ને કહેવાય, આ તો દુશ્મન કહેવાય,
તમારા હાથ હોય. રીતના આરામ બોલાવાય.
તે હું લે પીને આવું.
દુશ્મન.
કોણ પીને આવ્યું? હા,
તમે
તાન હું લથડો ખાતી ખાતી તો આવું.
પેલા તારા નાકમાં પેલા પેલા ઓઠે પેલા મચ્છા નીકળ્યા, એ લુક એ મચ્છા ગંધાય નાકના.
મચ્છર ના આવે મારો ઓઠે.
એ આ નાકના મચ્છરનું ઓપરેશન કરાય, ગંદી નહીં આવે છે.
એ તું પી પીને આવું.
એટલે તમારે સમજાવાય નહીં, ઓણ ખાલી રકાબી પછી ચાટવી છે એમ ને તમારે.
અમે રકાબે ચો ચાટે હે?
તાને હું ચાટો?
કશું નહીં ચાટતા અમે તો.
હવે તમારે ઘેર ચા પીએ.
તા
એટલે સમજાવવા હોય તો મારા હારાને સમજાઈને કમ્પ્લીટ કરજો. બ્રો સકરાજી, તમને કહું છું.
હા સારું,
હવે તમારે મને આમાં ખબર નહીં એવું નહીં આમાં કે તમે ચો ચો ભાઈ પેલી પોટલે ઠોકી ચો ઉકેરા પર ગયેલા.
કોણ?
અમે પોટલે પીતા જ નહીં.
અમે ભગત માણસ છે.
અમે નહીં પીતા.
આમાં ખોટી ડંફાસ ના ઠોકશો, ખોટી ડંફાસ ના ઠોકશો, નુગરાઓ.
ભગત માણસ કહેવાય.
હમણાં
તમે ઉપર ઉપર જાઓ.
અને
કદી દિવાળી અમે બધા જોઈએ.
એ
આમાં આ લોકોને શું કહેવાનું? મારું એકલું મોઢું ઓનો ચાર પાંચ મૂઠો. આમાં એકલા મોઢે હું શું જવાબ આલું? પણ હોભળો લે, હજુ કહું છું કે
છ મુઠો અમાર, છ મુઠો.
તમારા ગામમાં ને કોઈ છોરી લઈએ નહીં જાય કે કોઈ દેશી નહીં, એટલું યાદ રાખજો.
હા
એટલે મુઈ નહીં લઈ જાય તો ઘેર કોમ કરશે.
તા વાળી એમાં તો
હા
અમારે એમો કરવી અમારે.
અમારી નવાઈ.
એટલે એટલું યાદ રાખજો. અને બોલાવા પેલા પેલો આગેવાન આગેવાન હતા એ બોલાવા.
હા છે નલે બોલાય કટુ.
જેનાજી,
જાવ લઈ આય.
બોલે જા.
હા, એ આગેવાને તમારે જેવો લુચ્ચો તો નહીં ને?
એ
એ આગેવાનને લુચ્ચો નહીં કહેવાનો.
એ આગેવાન છે એવું નહીં કહેવાનું.
ગોગેરો નહીં, ગોગેરો નહીં.
ગો કરવાનું
આગેવાની છે એવું નહીં કહેવાનું તાર.
શાંતિ વાત કરાય, શાંતિ સમાધાનમાં આવ્યો છું. વાપરો એમ ના મતતા.
તો તાન પારકા ગામમાં આવીને બહુ ટણી નહીં કરવાની.
કરવાની.
અને તું આ કેપેટું પાછળ ચૂ ચૂ કરું છું તું
બરાબર ફાટી જાય.
હું કશું નહીં બોલતો.
ખેપટ કને કે હો?
તો આગલા એલા ચંપક નું છે આમ છેટું આમ ફોન આવે, તાપ
કડક કે પર કે
એ ધક્કો ના
લાગે,
એ ટાકડામાં લ્યો.
મારશો.
તાપ લાગે.
તાપ લાગે.
હા, એ સાહેબ ને તાપ લાગી ગયો.
આગેવાન જો ને ધક્કા મારે.
રમણજી હું કરું આ બધું થાય બધા બધા
આ પાહો આયો હ.
આવો
આ રેતું વધાર્યું જો.
રમાય તેમ પાછો બી આવું થયો પણ.
દાઢું બાઢું વધાર્યું.
જો હું સમાધાનના સ્ટેજ ઉપર આવ્યો છું, આ બધા તમારા આ ડોહલો કહી દો કે સમાધાન કરો તો કરે, નકા હું એક સ્પેશિયલ ને કાયદેસર કોર્ટમાં અરજી આપી દેવાનો.
હા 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 હા
અને ગોમના આજુબાજુનો જે બધો ગોમ છે ને, જે પચાસ સાઠ ગોમ, એ બધા ગોમમાં કહી દેવાનો છું સમાજ બોલાવી કે આ ગોમની છોડીને કોઈને લઈ નહીં જવાની, કઈ આપવાની એ નહીં, બરાબર?
હા બરાબર. હા બરાબર.
પછી ચિયો આગેવાન ને ચિયો મારા અમો પડે હું જોઈ લઉં.
હા રમણજી અભરો,
લે હું પરું એવો હ.
હા
રમણજી અભરો, જમાઈ અભરો. આ કોઈ ઊભો ઊભો ના થાય હું છું ખાટલામાં બેહો છો તે બેહો અને દા ઉતરવાનો. બાકી બોલ ના મેરા બાકી બોલે.
પણ આઈએ એટલા ચાયનો હું આઈ
પણ તમે આવીને બહુ જેવું આવું આવું કાંઈ પી પી
ચાલુ કર્યું હ.
હા
પી પી આવી જાઓ, પી પી આવી જાઓ.
હું આઈ એમ નહીં જાણ હું આવતો આ ટોળું ને આ ટોળું ને, એટલે આ તો કોઈ કોઈ પેલી રાવણની સેના છે.
હા પણ એ જમાઈ જમાઈ એવું કહું છું જમાઈ, આવું ના હોય ભાઈ.
રાવણ શું તું રાવણ ડોહલા
આ તો હું આ તો હા છે, આવું કરાય તો આવું કરાય.
ઓવા
પણ જેનાજી
પછી હવે મોકો તો ના મોકલા.
એવું કશું ના કરાય. મને ખબર, અમારે ખબર કે પપ્પા પપ્પા કઈ મોઢું હુકાઈ ના જાય એવું ના બોલ લે.
પણ ના પછી પ્રેમથી બોલાવો યાર.
પણ આ લાગે છે પપ્પા જેવું લાગે છે.
બસ તમે બોલો, તમે પ્રેમથી બોલો. આવું
હા
લે પી પી આવું તો
બંધ આવું આવું કે.
આમાં એમ નહીં,
મને તાર હોમું ઊભું રહેવાનું નહીં થતું.
હા,
મારા મારા હારાની ઉંમરથી તમે મોટા છો, બરાબર?
એટલે ખબર છે હું મોટો મોટો છું યાર, પણ તમે બેહો બેહો, આવો ના બોલજો તો યાર.
હા, આવું લ્યા કરો.
રમણજી,
હા,
કોક કહીએ એટલે બાબુ અશો મારશે જોડી રોઈ.
તમે કો કરો કરો યાર, આવો ના આવો કરો.
હું ઊંઘી રહ્યો તો પીને આવી ગયો.
હા હા, લ્યો, આવું આવું હોય યાર.
હા, અઘરાય.
આમાં આમાં એમને આપરો આપરો
એટલે અમે તો હું તમે કરો, એક કરો રમણજી, એમ કરો, આપણે કોઈ આ ભાઈને જમણ કયો એ ગમે તે મોહન લેતા આવો, ખારા મોહન લેતા લાવો, જો તો યાર લાવો તમારો
હા,
જો મોટા પેલા આગેવાન લેતા આવો.
તમારો હોય તો તમારો જો આગેવાન લાવો.
જો હું માણસ તો લઈને આય, પપ્પા એ કહેતા ને કે ચેવો લઈને આવે ચેવો નહીં,
હા હા, લઈને આવો. હા, જો લઈને આવો, જો લઈને
હા,
જા લઈને આવ.
આવો.
લઈને
બરાબર?
હા, લઈને આવો, જો લાવજો.
જા.
પછી જ્યાં ના હોભરો, એ શાંતિ રાખો, એક એક બોલજો, એક એક.
અરે જો આવ્યું બેઠો, જો અમે બેઠો, જો બેઠો. હા
અને બાગવો તો એક એક આવજો અને બોલવો તો એક એક બોલજો.
એ નહીં,
હા, જો આ જો લઈને આવો.
એ હાથ લગાય, હાથ ના લગાય, હાથ છે
પચાના હો માણસ લઈને આવો તમે જાઓ.
હા, જો જો
હા,
આમાં ચોય પરાડી વેણી ખાતી હોય, ભેગી કઈ નહીં, હાથ ના લાગે ગોળ લાગશે.
જેનાથી કહી દો વધારે બોલો નકર ધોકાવાઈ થાય.
આવું આ તો ઉગતું નહીં, તો આ તો શોભતું નહીં, આ શોભતું નહીં તમારે.
ઓવા
આ બધે મોટા માણસ કહેવાય.
તા
તમે પ્રેમથી બોલો તો મોકલો મોકલો.
બખાડા ના બખાડા બેરો નહીં.
આ તો તમે બેહા હોય તો.
આ તો કે ભાઈ માથા પર જમે થઈ ગયો, માથા પર જમે થઈ ગયો તો
આગે વધી એમને તમે આ ચીટરો તમે લે લુગરાઓ કેમ છો?
એટલે પોતાને તો પ્રેમથી આમ હોવું જોઈએ, બોલો આમ બધું બી હોવું જોઈએ બોલેલું.
બાહો ના ખુલે, હવે
આગેવાનો
હા
ખબર હોવી જોઈએ એટલી.
દેખાતા નહીં.
એટલું યાદ રાખજો.
હા હા, બોલો.
હું જઉં છું, તમે કીધું ને કે જો માણસ લાવવાનો કોઈ ખારો માણસ એમ.
હા, જઈને આવો, તો લઈ આવો. હારો હારા લાવો તમારા મોણ કોમના.
હા,
અત્યારે તમને ઊંઘો સીધા ઊંઘો હોય ને,
હા, સીધા કે.
સીધા
જે તાર હું માણસ લઈને મહેમાન આવે ને, હોભરો, જે તાર મહેમાન લઈને આવે ને એ તાર રાતથી તમે ઊંધા ના ઊંઘો ને તો આ લાલભાન યાદ કરજો કે
હા, બોલો બોલો બોલો. હા હા હા
અરે સીધો જ ઊંઘવાનો, હું
જમાઈ આ જમાઈ મળે
સીધું
ગમે તે લઈને આવું.
તો હાથથી
સીધું શું ગાડા
હા.
સપનો જોવાનું ચાલુ કરી દો. જે તાર મહેમાન આવ્યો એ તાર તમારું ઊંધું ઊંઘવાનું ચાલુ.
ના ના ઊંઘવાનું ઊંધું.
સીધા છે.
અલે ભાઈ, હા હા, જાઓ જાઓ.
લે પચાના હો માણસ લઈને આવજો જાઓ ને.
હા,
હા, જો પ્રેમથી ઉઠાવો.
અને જો એ એ રાતે એ જે દાર હું આવ્યો તાર બપોરે આવ્યો, જો હોજા ઊંધા ના ઊંઘે ને તો લાલભાઈ ના લાલભાઈ કેવા બેકાર.
હા, એટલે આવે લાવા
લા ઊંધા તો ના જ ઊંઘું.
ઊંધા તો ના ઊંઘે.
લાવજો, છોડી લાવજો હતો.
અલે બધો ઊંધા ના ઊંઘાડવું કે
લે
હા કર લેજા.
અરે
જા જા જા.
એ ભાઈ, એ
ઓ ડોલી
એ ડોલી કને કહો,
બરો બરો
ડોલી ડોલિયા
ડોલી કને કહો.
ભાઈ ભાઈ ભાઈ, એ બોલો, રમણજી બોલો, રમણજી બોલો.
તારા
એ તારું હું કે હું કે આ બકા.
રમાજી વાળા.
એને તો ચોપડાના ચંપલ પહેરાવશે ને તો એ પગ નહીં મિલાય એવું કરવું પડે, શાંતિ રાખતું.
હા, હું શું કહું છું,
હા
લે તું જતો રહ.
હારા મોં લેતા હો, આપણે રાત પતી જાય.
અરે તમે માણસ મારા માણસ નતો લાવો, મારા અહીંથી સમાધાન કરવું હતું.
મેં કહ્યું હા હા, તમને ના થાય એમ તો ના થાય.
આમાં તમે આમાં તમે આમાં તમે મને માણસ બોલાવાયો છો ને,
હા, બોલાવો,
હા, બોલા.
આમાં માણસ હું લાવું છું, બરાબર?
લાવો લાવો, જાઓ લાવો લાવજો.
પણ પછી કહેતા નહીં કે જમાઈ તો મને ઊંધા ઊંઘાડ્યા.
તમારા તમારા જો હા
હા પણ લાવ તો ખરા.
હા
હા,
તમે જો તમે મોટા મોટા લાવજો. હા, સરપંચ લાવજો, સરપંચ લાવજો, સરપંચ લાવજો.
અરે મોટા એટલે પેલા જોકર નહીં આવતો, પેલા તારેડી જાય એવા લંબુ મોટા લાવું, તમે જુઓ,
હા, જાઓ જાઓ. હા, જાઓ, હા, જાઓ,
હા જાઓ જાઓ.
બરાબર?
એ તો અમે નેચે કોળો મારીને કાપી નાખશું એટલે અમાર હાઈટના થઈ જશે.
હા, જાઓ, લાવો, જાઓ જાઓ. હા, જાઓ, લાવો, જાઓ.
હા
એ બે બે શાંતિ આપણે લાવો લાવો લાવો.
આમાં વભર વભર ચંપકલાલ
હા, લાવો.
ફૂલ ચંપકલાલ,
ચંપકલાલ જેવી લાગે પેપેટ ને મારી હારી એક પાટાની હેને કે તું ખાલી એ માણસને ખાલી આમ આમ
એ તો કોહરન ધાર કાઢી નાખું.
અલ્યા
લઈને આવો ને જો પેલા તમે તાકાત હોય તો.
હા એ ખાલી ઉધરસ ખાશે ને તો એમ ઓમ થઈ જાય ઓમ.
એવું
હા
અરે ભાઈ,
ના થાય.
જા.
હા, જાઓ ને ભાઈ, જાઓ, લાવો
એવું ના
હવે
યાર યાર ખાલી યાર
એવું તમોન થાય, અમોન ના થાય.
મોટો માણસ મંગાયો.
જા મોટા માણસ લઈને આય તો.
જો વાતો કરે, વાતો કરે મોટી મોટી. હા યાર,
તા દાદા
હવે હવે આ સોની મોની ડોહલો તમારો આ આ બધું અવાજ ખેંચાઈ જાય. સોની મોની ઊંઘો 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 લે નુગરા ઊંઘો
અરે જય જામાં જા લઈ આય.
એટલે તારે મોઢા કરતી તો જીભ મોટી, વાતો તો જો આખા ગોમની કરું.
ઊંઘો ઊંઘો ઊંઘો.
આ તો જો બા થઈ ગયા સરપંચ વાતો વાતો કરો, સરપંચ વાતો કરો પા જવા દો.
તા
મોટો બાપ નો આયા.
લઈને જા પેલા આગળ.
લઈને આવે ને આગેવાન આગેવાન જે હોય.
રમણજી, મને હવે આ લાગો કો અવળું ના થયો હારે,
ઓહો,
ઓવા જીબરારો સીધો નહીં રહ્યો.
અવળું ના થયો.
જીબરો સીધો નહીં રે, તાકાત જ રાખવાની છે, કોઈ પહાડ હે નહીં.
એ બધા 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 તૈયાર તૈયાર જો તૈયાર લાગો ગમે કો કરનારો થયો.
ઓહો, ગમે તે કરે પહાડ હટવાનું કઈ
કાકા તૈયાર રાખે ને.
તૈયાર કરો જો.
ને.
ચાલ આવ હા
હેલો હેલો, આપણે જઈએ હેલો.
હું તો હવે રમણજી હું તો પાછા પાછા
હા
તો થયું બાબુ
પાછા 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 બધા
થયું.
હું કહું છું, હવે ગમે કોઈ ગાવ ઉતારો યાર.
હા, ઓહો,
આ રોજ આવનારો ડખવા રોજ આપણે.
રોડ ડાકા
અરે રમણજી, આ તમે આવો છો, તમે આવો છો, આવો
આવતું જ ના હોય ને. હા
શી ખબર
અયા મારવાઈ તો
લાવ.
યો.
સકરાજી હ.
આ અમે સકાળી ટાઈમ છો
યાર,
માર માર એવું કરે યાર.
તમે હું કહેતા આવો ઉપર પેલા જોવો છો યાર કે આ
એટલે મારવાઈ તમારે જોવું
ના
કેવો છો?
પડે યાર.
જેનાજી, જેનાજી, પેલા જોયું હોય ને સકાજી કમ્પ્લીટ જોયું હોય, પણ આ પિતા છે ને તાની દશા બેજી હે.
હા હા,
આ પી પી નાઈ જાય રોજ.
એ નહીં ઓલે વચ્ચે હારા હતા હવે.
હા
હા, તો મસ્ત હતો.
હા વચ્ચે પાવું હારું હેડી તો ને પાવું હમણાં શિખર પી પી ના આવે.
હા, તો હું કહું છું હું કહું છું ગમે તે મારો ઉતારે, ગમે તે રસ્તો કાઢી દેવાનો બગા
શી ખબર.
હું કોક તો કરવું
હે.
બાટલી
પડે ને.
હું કહું છું, આપણે બોલા પછી પાછા પાછા મોકલો હોય ને ગમે કે છે હારા મોં બોલા હારું બોલો રસ્તો કરી દઈએ.
ઉતારા પર હે. સારું લાવો તો આગળ બાજુ હોય.
ભગવાન આપણે પહોંચ આપવાનું પહોંચી વાના ગમે રસ્તો કરી દઈએ.
હમ
આ હોતો યાર રોજ આ ડખા
હવે જીએ તા.
પણ એ મોટા લઈને આવે એ પીતા ના આવે, નકા એમના જેવું કરે.
એ તો આપણે એ ગમે હોય કશું ના હોય.
ઓહો,
હા હોય.
નકા એમના જેવું કરે તો
રમણજી, રમણજી ગમે તે મોકલી દો. આ ડખા આ ડખા બધા પટી જાય.
હા એ નહીં પણ એ પીવા ને એટલે મને ભરોસો નહીં થતો.
હવ
એ તો હે મને કહીએ આપણે નહીં આવે.
આ ભાઈ પીવા આમ પછી પાવ
હા,
પીવાનું બંધ કરજો પાછું.
ચોરી મારે.
આપણે જો ગમે ત્યારે બધી આપણે લખણ આપી દો. આ આપણે પીવો જોઈએ ને આ સોઈ માવો બોલો નહીં, એ લખણ લખણ લઈ લેવાનું.
ઓહો
હા આવે એટલે આપડે કરીએ.
હા હા, ગમે તે રસ્તો કરીએ યાર.
સમાધાન કરી નાખે.
ઉના ઉના હોય ઉના હોય રોજ આવા.
હા,
એ તો અમે અહીંયા હરતા ફરતા રહીએ, તમે બચાવીએ હી.
ના હોય તો
હા, પાછો
નાગા કોણ
નકર ખોટું ફોડા
બીજો કરો
બચાવે?
થવું.
પાછો બે બે અમારા બે છોકરો હતો, બે પણ ભણ્યો, બે ભણ્યો પાછો હંગાથી.
હા
બાબુ જવું કોણ યાર?
અત્યારે પાવ આયેલો કે છોકરો આલો મને. એટલે અત્યારે છોકરો તું તારા પેલા તારા હોશ નહીં.
એ છોકરો છોકરો ના હોય તો છોકરો મમા જોઈએ.
હા,
હા, ગમે કોઈ રસ્તો કરો.
હા
રસ્તો કરો.
આવા હો ને. હા, તો આવા કહેજો, બોલાવજો, આવા બોલાવજો
કરીએ નો.
હા,
હા
હો ને, આવા બોલાવજો મન તો એને
ત્યારે
હા હા હા
રસ્તો કાઢેલો. હા, તો કહેજી અમે બરાબર ને.
હા હા
હા હા
હા, તો આમાં ફોન કરજો.
બે
સાહેબ કંટાળી ગયો હું કાકા, કેટલા રોજે રોજ આના જોત તારે
હા, એ તો આપણે જોઈએ એવું કરીએ.
સાત આઠ વર્ષથી મહિનો દોઢ મહિનો એ રે અને પાછું બધું પોટલા પડીને જાતે છ મહિના બાર મહિના આવીને પર રહેવાનું.
હા, અરે યાર મોકલી જોઈએ યાર.
એટલો હેરાન હેરાન થઈ ગયો ને.
હા
આ છેલ્લે સાહેબ મને ખબર હે કે આપણે આ સરકારી ખાતામાં આપણે ખોટી આબરૂ જાય કે હારા ઘરના માણસ છીએ આપણે, અને ખોટી આબરૂ એમની જાય ને મારી જાય.
હા, એટલે હા
પણ આ છેલ્લે ના છૂટકે સાહેબ તમારી જોડે મારા કમ્પ્લેન લખાવી પડી.
હા, એ તો હવે જોઈએ આપણે. તો પાંચ જણા તો બે હાથે કોક નાખતા વાંધો ના આવે.
પણ સાહેબ નહીં મોન આવ્યા. તમે આ ગામને તમને ખબર હે સાહેબ, તમે બદલી આ તમે ગામમાં નોકરી કરો એટલે તમને
હા, એ જ ને.
સાહેબ હે મને કે મોટા સરપંચ લઈને આવો. હું કેટલી વખત હે ને ગામના મુખી બીજું ત્રીજું હોય તો સમજ્યા, પણ ઘરમાં કોઈ દુઃખ નહીં, જમીન છે, બોર છે, બધું છે, બરાબર.
રમણજી, હા જઈએ તો હા જઈએ
હા
અમે જઈએ તા.
છે. હા, આવો તો બોલાવજો ને.
હા હા હા
હા, હેલો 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 બધા.
સાહેબ આયા, સાહેબ આયા, સાહેબ
હા,
સાહેબ.
સાહેબ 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 આયા, સાહેબ આયા.
સાહેબ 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 ને આના
ને આના
ના, પોલીસ.
પોલીસ કોણ આવી?
પોલીસ આવી ગયો.
પણ ના જમાઈ લઈને આયા.
હા, અરે અરે રમણજી, આ મૂર્ખો ના આવ્યો છે.
હા આપણો જ હા.
આપણે તો મૂર્ખો બોલાવવાનું કહી દઉં,
અરે આ પીધેલાનું તો નક્કી જ નહીં હોતું.
પણ પણ આપણા કોણ આવ્યા હતા? આપણા ગામના.
આપણા ગામના આગેવાનને બોલાયા હતા.
હા, આ તો બપોર ના આવ્યો.
અરે આ તો ગોડો હ.
આયો ના વાજો નહીં.
ના ના
ના હો દે.
ના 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 ના.
ના.
હંતે જાઓ, હંતે જાઓ. આ જોજે, આ જોજે. તો હેલા તો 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 તો.
એ વગાડો વગાડો.